તમારા માટે બહુ મસ્ત ખુશીના સમાચાર છે. કહું તમારી પણ સારી અમીરી છે, નોકરી વગર તમે ગાડી બાડીઓમાં ફરો. ચાલો તો ગરમી અને તડકાને લીધે ગાડીને પણ ખૂબ જ તરસ લાગી ગઈ હતી.
તો ચાલો આપણે ઓફિસે પહોંચી ગયા ને હવે છે ને તમને સાહેબને મળાવું. પગારનું કંઈક કરી દેજો.
પગાર પાછા કાલે આવો પછી જોઈએ.
ગયા ત્યારે ફ્રેશ હતા, અત્યારે કરમાઈને આવ્યા છે. હવે ઠેલો બેલો તઈ તો ફેશનમાં નાખીને આવ્યા હતા, અત્યારે તો કાખમાં લઈ લીધો ઠેલો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘરનું બધું કામ કરી લીધું છે, બસ હવે નાવાનું જમવાનું ને એવું બાકી છે. અને અત્યારે જે છે ને એક તમારા માટે બહુ મસ્ત ખુશીના સમાચાર છે. શું ખુશીના સમાચાર છે એ આપણે નરેશના મોઢેથી જ સાંભળીએ. ગુડ ન્યૂઝ છે.
તો ગુડ ન્યૂઝ એ છે કે તમે બધા કહેતા ને કે નરેશ કંઈ કામ નથી કરતો, હાવ આખો દી ઘેર જ બેઠો રહે. એટલે પછી મેં આની પહેલા કીધું હતું કે મને નોકરી મળી ગઈ છે, ચિંતા કોઈને કરવાની જરૂર નથી. મારી ચિંતામાં ચિંતામાં અમુક બાયું આવો અડધું થઈ ગયું હતું. મને અમુકે તો મને પર્સનલમાં મેસેજ કર્યા હતા ઇન્સ્ટાગ્રામમાં કે તમે કંઈ કાં કામ નથી કરતા, કે કામ કરો નહીં, કે કામ કરવું જોઈએ. સલાહ એ ઘણી બધી આપી દીધી. પછી એનું મને બહુ મોટું દુઃખ લાગી ગયું અને મારો પર થોડોક વજન ઓછો થઈ ગયો તો મને જમવાનું ઘરે ભાવતું જ નહોતું. રોટલા, રોટલી, પરોઠા, થેપલા, ભાખરી એ બધું ભાવતું જ નહોતું. પછી હું બાર બાર જમવા જતો હોટલમાં, ત્યાં મને ભાવતું. ને આજે ફાઇનલી આપણે છે ને આ જોબ ઉપર જાય છે.
જોબ પર જાય છે,
મારા નોકરીનો પહેલો દિવસ છે.
ઠેલા બેલા ભરી લીધા છે. ઠેલામાં હું લઈ જવાનું હોય નોકરીએ?
એ બધા કાગળિયા ને આવું બધું હોય,
કાગળિયા વાળી નોકરી છે. સરકારી નોકરી મળી ગઈ? સરકારી નોકરીમાં જ કાગળિયા હોય વધારે નરેશ.
પ્રાઇવેટમાં કાગળ, આમાં કાગળિયા, આમાં લેપટોપ હોય ને બધું જે ને તે સામાન, મેકઅપ નો, પાર્લર નો, આ તે.
તો ટિફિન નથી લઈ જાવ
ટિફિન આજે સાહેબે કીધું કે આજે અહીંયા ખાઈ લેજે.
સાહેબ ભેગું?
સાહેબ ભેગું કે એક દે આ કે હાલ છે,
પેલો દિવસ છે એટલે હાલે ને.
પેલો દી છે એટલે હાલ સાહેબે કીધું છે.
સરસ લ્યો. તો નરેશ જો રેડી થઈ ગયા છે, આજે એનો નોકરીનો પહેલો દિવસ છે, એટલે તમે બધા પણ એને એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન્સ કહી દેજો કા.
હા,
તો તમે અત્યારે નોકરીએ જાઓ છો તો શું લઈને જાશો?
ગાડી લઈને જવાનું હોય ને.
ક્યાં લઈને જવું છે?
હમ
વાહ, કહું તમારી પણ સારી અમીરી છે, નોકરી વગર તમે ગાડી બાડીઓમાં ફરો.
અમીરી હું અહીંયા ભાઈ, આમ ખાલી આવવા જવાનું સાધન છે. ગાડીને મારે તો કઈ લેવા દેવા નથી. મને આમાં ખબર નથી પડતી કે આમાં શું એન્જિન છે ને આ છે ને તે છે ને. એમને હાલે ભાઈ, પેટ્રોલ પુરાવું ને હાલે, ઘર પાસે પુગાડ દે ને ઘરથી જગ્યાએ પુગાડ દે, એટલે ઘણું આપણે.
તો નરેશ અત્યારે જાય છે હવે એના કામથી બહાર જોબ પર, અને ત્યાં જઈને તમારી જોબનું બધું બતાવજો આપણા વ્યુઅર્સને.
હા, થોડું ઘણું કંઈક સાહેબને પૂછી લઈ, જો સાહેબ હા પાડશે ને તો.
તમારે તમે સાહેબ જો મનાઈ જાય ને વિડીયોમાં આવે તો લેજો વિડીયોમાં સાહેબને પણ.
હમ
તો નરેશ નોકરીએ જાય છે અને બેગ તો નીચે મૂકતા જ નથી. નરેશ ખજાનો નથી ને એમાં કઈ ભર્યો?
તો ભેગું જ રાખવાનું હોય ને. અહીં અહીં
કેમ, શું થયું પાછું, કેમ નીકળવું પડ્યું બહાર?
ગાડીને છે ને તરસ લાગી છે.
હમ ઓ ફૂલ તડકો છે એટલે કે. વાહ, ગાડીમાં તો જો અંદર નરેશ ધૂળ છે કેટલી બધી, અને સાફ ન કરવું પડે
સર્વિસ કરાવ કરાવવું પડે ને, કરવું પડે ને, પણ કરે કોણ?
તો. ચાલો તો ગરમી અને તડકાને લીધે ગાડીને પણ ખૂબ જ તરસ લાગી ગઈ હતી, એટલે નરેશે જો આખું બોગડું ભરીને પાણી પાઈ દીધું.
હમ
કેટલું પાણી આમાં જોઈએ ગાડીને નરેશ?
બધા અડધું બોકડું.
બસ ધરાઈ ગઈ, <laughs> ધરાઈ ગઈ પાણીથી.
અડધું બોગડું જોઈએ, ભરાઈ ગયો, ધરાઈ ગયો, ધરાઈ ગયો.
માણસને પાણીની જરૂર પડે, વાહનને પણ પાણીની જરૂર પડે. એટલે ચાલો તો જો નરેશ જાય છે એના કામથી બહાર અને હું જાઉં છું અત્યારે એની પાછળ પાછળ ગાડીની, કેમ કે મારે જવાનું છે દિત્યાને તેડવા. એને આંગણવાડીનો ટાઈમ થઈ ગયો છે તેડવાનો, તો પહેલાં ફટાફટ હું દિત્યાને તેડી આવું અને પછી હજી જમવાનું, નાવા ધોવાનું બધું કામ બાકી છે તો એ આવીને કરશું. કેમ કે દિત્યાને રોજ મમ્મી મને વહેલી તેડી જાજે, મમ્મી મને વહેલી તેડી જાજે, કેમ કે હવે ટાઈમ એને વહેલો થઈ ગયો છે નવથી બારનો, એટલે પહેલાં એને ફટાફટ હું તેડી આવું. એ રાહ જોઈને જ બેઠી હોય કે ક્યારે મમ્મી આવે એમ. અને અત્યારે તો તડકો ને ગરમી એટલી છે ને કે એની વાત જ પૂછોમાં. દિત્યાને આંગણવાડી નજીક છે પણ ત્યાં સુધી પૂગીએ ને તો આપણું માથું આખું ગરમ થઈ જાય.
ચાલો તો આપણે નોકરીએ જવા માટે થઈ ગયા છે તૈયાર. અને આ વિડીયોમાં દર્શાવવામાં આવેલ કોઈ પણ વ્યક્તિ, સ્થળ કે સ્ટોરીનો રિયલ લાઈફ સાથે કોઈ લેવા દેવા નથી. તો ચાલો આપણે ઓફિસે પહોંચી ગયા અને હવે છે ને તમને સાહેબને મળાવું. યાર May come in sir? May come in sir? May come in sir? હા કે ના તો બોલો.
Yes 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 yes.
Yes, જો સાહેબે આ પાડી દીધી છે ને એટલે હવે આપણે અંદર આવી ગયા છે ઓફિસમાં. ચાલો તો ઓફિસે આવી થોડીક વાર આપણે સર સાથે ડિસ્કશન કર્યું હતું, પછી જમી લીધા અને પછી જમીને અહીંયા કામ ઉપર વર્ગી પડ્યા હતા ને અત્યારે ઓલમોસ્ટ પાંચ વાગે આવ્યા છે ને પાંચ વાગે આપણે પાછો થોડોક વિડીયો કે એકાદી ક્લિપ લઈ લઈએ. આ અમારા મેનેજર છે, Hi manager sir, manager sir છે અમારા. અને અમારા કામમાં છે ને એવું હોય છે A I prompt engineering, data analysis, remote work facility, remote work ફેસી, મને યાર એ બધું બોલતાય નથી આવડતું, એવું બધું અઘરા અઘરા શબ્દો હોય છે, એ બધું અમારે બેને કરવાનું હોય છે. આ અમારા મેનેજર છે, એ મને કહેતો જાય એ પ્રમાણે. જો મને લેપટોપ એવું છે નાનું એવું, કેમ કે એ મોટા સર છે ને એટલે મોટું પીસી ને કોમ્પ્યુટર રાખે, હું થોડોક નાનો એમ્પ્લોય છે એટલે મેં પછી આ મારી પાસે લેપટોપ રાખ્યું છે નાનું એવું, બરોબર. એટલે આમાં આ બધું મારે થોડું થોડું કામ કરવાનું હોય છે. સર હવે શું કરવાનું છે આ થઈ જાય પછી?
તમને મજા આવી કરો.
બધા એટલે સર અમારે થોડોક છે ને મોજીલા છે, કેમેરો ચાલુ હોય ને ત્યાં સુધી, કેમેરો બંધ થાય ને પછી સર ખીજાવાની શરૂઆત કરે. ઓફિસમાં અત્યારે અમે બે જ નથી, બીજા પાંચ છ માણસો પણ છે, પણ બીજી ઓફિસ સામે છે એટલે ત્યાં થોડાક બેઠા છે. અહીંયા જે અલગ અલગ પ્રકારનું કામ ડિવાઈડ કરેલ છે, અમે બે અત્યારે અહીંયા બેઠા છે. એ થોડીક વાર પછી આપણે જઈએ ને ત્યારે એને મળશું. અમારા જે આ સર છે ને, મેનેજર છે ને, એને સારો એવો આ ફિલ્ડમાં અનુભવ છે. કેટલો ટાઈમથી તમે કામ કરો સર?
ઓગણીસો ને વીસથી કન્ટિન્યુ છે.
એવું છે ભાઈ, આ સર છે ને એ ઓગણીસો વીસથી કામ કરે છે, કેટલી બહુ સારો એવો અનુભવ છે એમ આ ફિલ્ડમાં. આપણે તો જો હમણાં આવ્યા છે ઓગણીસો એંસીમાં. તો ભાઈ આખો દિવસ નોકરી કરીને હવે મારો જવાનો સમય થઈ ગયો છે. મેં મારો સામાન બધો પેક કરી લીધો અને સાહેબ હું જાઉં છું હવે.
હા, વાંધો નહીં.
કેવું લાગ્યું તમને મારું પરફોર્મન્સ પહેલા દિવસનું?
બહુ સારું છે પરફોર્મન્સ.
બહુ સારું છે ને?
હમ.
હાલીશ ને?
હાલે હાલે વળે.
હા વાંધો નહીં, તો આપણી નોકરી હવે તો પાકી છે, કોઈ હવે ચિંતા કરતા નહીં. હાલો સાહેબ આવજો.
હા.
હા સાહેબ હજુ બેઠા છે, કેમ કે એની પર થોડુંક વધુ કામનો લોડ હોય ને.
તો હાલો, જો સાહેબને પણ કહી, હાલો સાહેબ હું નીકળું છું, પગારનું કંઈક કરી દેજો,
હા, નીકળો. પગાર પાછા કાલે આવો પછી જોઈએ.
પહેલા દિવસનું મૂળ તો આપી દેજો. હાલો
ચા ચા ભાઈ, હાલો ચા.
હાલો, અત્યારે
આજ એક દિવસ છે ને ચામાં રોડવી લ્યો.
આજે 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 સાહેબ છે ને ખાલી ચાસ પીવડાવશે, પગાર આવતીકાલે થશે, એક દી પછી મોડો થાય પગાર.
ચાલો તો અત્યારે સાડા પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે જો ઉઠી આરામ કરી નાસ્તો પાણી કરી લીધા છે. અને અત્યારે અમારે રોંઢે છે ને દિત્યાની ટ્યુશનના ટીચરે એને ના પાડી છે કે વેકેશન છે એટલે ટ્યુશને બંધ કરી દીધું છે. તો અત્યારે દિત્યાનું ટ્યુશન હું કરાવું છું એને દરરોજ. જો અહીંયા છે ને પાંચ કે સાડા પાંચ વાગે આપણે ટ્યુશન ચાલુ કરીએ છીએ. કા દિત્યા? અત્યારે તો જો હું ઊભી થઈને એટલે બોલપેન લઈને મહેંદી ડિઝાઇન પાડવા. શું લખતી હતી તું બતાવ. અત્યારે દિત્યાબેન ઇંગ્લિશનો કક્કો શીખે છે ને ઘણું બધું આવડી ગયું છે. કા દિત્યા, મજા આવે ને તને ટ્યુશનમાં? અને મમ્મી જો અહીંયા બેસી ગયા છે લસણ ફોલવા. આ તો કંઈક અલગ ટાઈપનું લસણ છે, લાલ કલરનું.
આ દેશી, આને આને છે ને આ દેશી લસણ કહેવાય ને આ છે ને એ હાઈબ્રિડ છે.
હમ હમ અલગ પડી જાય. જો આ દેશી લસણ છે, એકદમ ગુલાબી ગુલાબી જેવું લાગે છે.
આ લસણ ને શાક કરી નાખ્યું તો સુગંધ જ શાકમાં બેસી જાય, નાસમાંથી સુગંધ ન જાય.
હમ હમ અને દિત્યાને ટ્યુશન કરાવવું કે દિત્યાને હોમવર્ક કરાવવું ને એટલે બહુ મોટું કામ છે, બહુ માથાનો દુખાવો થઈ જાય. આપણને આવડતું હોય ને એ ભૂલાઈ જાય, કેમ કે એ માનતી જ નથી કોઈનું. અહીંયા ઘરનાનું ન માને, ટ્યુશનમાં જાય તો ત્યાં તો ટીચરની બીક હોય એટલે થોડું થોડું લખે અને માને, પણ તોય અત્યારે આપણે ધરાર ધરાર એને હોમવર્ક કરાવીએ છીએ. અને રસોઈની હજી વાર છે ત્યાં સુધીમાં હું દિત્યાનું એક કલાક ટ્યુશન લઈ લઉં. ચાલો તો હજી અમારે તો દિત્યાબેનનું હોમવર્ક ચાલુ જ છે અને નરેશ ગયા હતા સવારના નોકરીએ, તો જો અત્યારે છે કે આવ્યા આખો ફૂલ ડે ભરીને કા ઠેલા લઈને કરમાઈ ગયા.
હમ હમ જો આખો હાવલ થઈ ગયું, ફાટી ગયું.
ગયા ત્યારે ફ્રેશ હતા, અત્યારે કરમાઈને આવ્યા છે. હાવ ઠેલો બેલો તઈ તો ફેશનમાં નાખીને આવ્યા હતા, અત્યારે તો કાખમાં લઈ લીધો ઠેલો.
કામ નોકરી કરવી કે હેલી થોડી છે.
બહુ અઘરું છે નોકરી કરવી.
મેં તો પછી આવતે આવતે સાહેબ પાસે પગારે માગી લીધો, તો સાહેબ સાહેબ કે તું નોકરી આવ્યો કે મૂલે આવ્યો તે દાડી લઈને જવા.
આજનો એક દિવસ નો કે દરરોજની દરરોજ મજૂરી લઈ લેવાની, વળી સાહેબ ક્યાંક ભાગી જાય તો એટલે કે.
હા
તો શું તમને મજા આવી આજે પેલો દિવસ હતો તમારો તો?
હા, કામ કરવાની કોને મજા આવે નો આવે.
ચાલો તો દિત્યાબેનને ટ્યુશનનો ટાઈમ પૂરો થઈ ગયો છે. એનું ટ્યુશનનું જે જે કામ હતું એ બધું પૂરું થઈ ગયું છે, હોમવર્ક આપી દીધું છે અને એ બધું હવે સાંજે કરાવશે એના પપ્પા. અને અત્યારે દિત્યાબેનને લખી લખીને ભૂખ લાગી ગઈ હતી એટલે નાસ્તો કરે છે. કા આપણે ક્યાં જવું છે અત્યારે?
ઉપર.
ઉપર ચેક કરવા જવું છે કે મકાનનું કામ બરોબર થયું છે કે નહીં એમ. અમે બે અત્યારે પાછા ચેક કરવા જઈએ છીએ. ચાલો ચડો પગથિયા. અત્યારે છે ને સાત જેવો ટાઈમ વાગી ગયો છે, અંધારું થવા આવ્યું છે, પણ દિત્યા કે મમ્મી ઉપર જવું જ છે જોવા. ધરાર મને ખેંચીને આવી છે. હજી મારે શાક વઘારવાનું બાકી છે, ખીચડી તો થઈ ગઈ છે. તો દિત્યાબેનનું એક મનનું સમાધાન કરી આવીએ, ઉપર આપણે ચક્કર મારી આવીએ અને તમને પણ બતાવી દઈએ અમે કે કઈ રીતનું સ્લેબમાં પાણી ને બધું છટાઈ ગયું છે કે નહીં કેમ. ચાલો તો જો અહીંયા દિત્યાબેન, બસ હવે ઉપર નથી જવું દિત્યા, ત્યાં જ ભીનું છે, અહીંયા ઊભી રહે. ચાલો તો હું ને દિત્યાબેન જો અહીંયા સ્લેબ આપણો ભરાણો હતો ને પછી પાછા આટો મારવા જ નહોતા આવ્યા. તો અત્યારે જો આ રીતના ક્યારા કરેલા છે અને એમાં દરરોજ પપ્પા છે ને દિવસમાં ઘણી બધી વાર પાણી છાંટે છે ને ક્યારા ભરી દે છે પાણીના. કા દિત્યા? કેમ કે સ્લેબ ભર્યો હોય ને એટલે પછી પાણી વધારે જોઈએ સ્લેબમાં, પાણી છાંટવું જ પડે વારંવાર. અને અહીંયા જો સીડીમાં પણ કોથળા ભીના કરીને રાખી દીધા છે, એટલે થોડી વાર ભીનું ને ભીનું જ રહે એમ. અહીંથી જો અત્યારનો વ્યૂ એટલો મસ્ત આવે છે ને, અગાસી ઉપરથી અમારું આખું ગામ દેખાય છે, એટલો મસ્ત વ્યૂ આવે છે. સાંજનો ટાઈમ છે એકદમ, ઠંડો ઠંડો પવન ચાલુ છે. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને આવી ગયા છે પાછા રૂમમાં. અને હવે દિત્યાબેનને છે ને ટ્યુશન હમણાં બંધ થઈ ગયા છે, એટલે એને દરરોજ હું ટ્યુશન કરાવું છું બપોર પછી દરરોજ એક દોઢ કલાક. અને એને પછી જે હોમવર્ક આપું છું એ હોમવર્કની જવાબદારી છે નરેશની ઉપર. કા નરેશ?
હમ હમ
હોમવર્ક કરાવવાનું બધું નરેશને, દિત્યાનું.
મારી પેન્સિલ નવી જોઈએ.
હા, જો દિત્યાને આજે નવી પેન્સિલ પણ આવી ગઈ છે. શું કહેતા હતા?
ટીચર તો નથી હું, મને શીખવાડતા તો નથી આવડતું, પણ ટ્રાય કરું છું.
હમ શીખે છે ને શીખવાડે છે.
બરોબર
ઈઝી હોય, એમાં તો કઈ હોય નહીં, બેઝિક જ હોય.
નહીં, એ તો મને આવડતું હોય પણ શીખવાડતા નથી આવડતું. આ તો એબીસી ને કક્કો એ તો મને આવડે છે, એકડા ને નહીં, એમ તો મને ઇંગ્લિશ વાંચતા, લખતા, બોલતા ત્રણેય આવડે છે.
તો વાંધો નહીં ભાઈ, નથી આવડતું એમ. ઠીક, તો દિત્યાબેન એની રીતે કરી જ લે છે, પણ ઠંડી છે થોડીક લખવામાં, એટલે એને વારે ઘડીએ કીધા કરવું પડે કે દિત્યા લખવા માંડ, દિત્યા લખવા માંડ એમ કા.
એમ કરીને મેં મારું માર્કેટિંગ કરી લીધું, મને આવડે ઇંગ્લિશ.
તો હવે રોજ દિત્યાને અત્યારે હોમવર્ક એના પપ્પા કરાવશે.
હા.